પાટણ શહેરના રેલવે ગરનાળામાંથી વરસાદી પાણીનો નિકાલ ન થતા પાટણ જિલ્લા કોંગ્રેસ દ્વારા ભાજપના વિકાસની પોલ ખોલી ભાજપની છત્રી પાણીમાં મૂકી ભાજપ નગરપાલિકાના વિરોધમાં સૂત્રોચ્ચાર કરી અનોખો વિરોધ દર્શાવ્યો. તો રેલવે ગરનાળા ભરાયેલા ગટર અને વરસાદી પાણીમાં વિરોધ દર્શાવવામાં આવ્યો. પાટણ જિલ્લા કોંગ્રેસ દ્વારા પાટણ નગરપાલિકાનો પ્રી મોન્સૂન પ્લાન જાણે ફેલ થયો છે, તેના વિરોધમાં શહેરના રેલવે ગરનાળામાં સામાન્ય વરસાદમાં પણ વરસાદી પાણી ભરાઈ જવાની સમસ્યા સર્જાય છે. રાત્રે વરસાદ બાદ હજુ સીધી રેલવે ગરનાળામાં પાણી ભરાઈ રહેલા હોવાને કારણે વાહન ચાલકોને, રાહદારીઓને હાલાકી ભોગવવી પડે છે. કેટલાયના વાહનો અંદરથી પસાર થતા બંધ થઈ જાય છે, ધક્કા મારવાની ફરજ પડે છે. ત્યારે જિલ્લા કોંગ્રેસ દ્વારા શહેરના રેલવે ગરનાળામાં ઢીચણસમા પાણીમાં ભાજપની છત્રી સાથે ઉતરી ભાજપની છત્રીને પાણીમાં મૂકી હાય રે ભાજપ હાય હાય, નગરપાલિકા હાય હાય, હાય રે પ્રમુખ હાય હાય, કારોબારી ચેરમેન હાય હાયના ભાજપ વિરોધી સૂત્રોચ્ચાર કરી રસ્તો ચક્કાજામ કરી અનોખો વિરોધ પ્રદર્શન કાર્યક્રમ યોજાતો. ત્યારે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગેમારભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે વિરોધ કરવાની કારણ એ છે કે ભાજપ શાસિત આ નગરપાલિકા છે. ભાજપના લોકો એવું કહે છે કે આ ગતિશીલ ગુજરાત, તો આ પાટણમાં જુઓ, આ ગતિશીલ ગુજરાત તમને દેખાય છે પાટણની અંદર કે જે મેઇન રેલવે ગરનાળું છે એ શહેરમાં આવવાનો મેઇન રસ્તો છે અને આ રસ્તામાં ચૌદ કલાક થયા છતાં પાણી ઓસર્યા નથી. આ ભ્રષ્ટાચારી ભાજપ સરકારે માત્ર ને માત્ર કાગળ પર પ્રી મોન્સૂન કાર્ય કરેલ છે, ત્યારે પાટણમાં આજ દિન સુધી ગતિશીલ ગુજરાતવાળું કોઈ કામ થયું નથી તેમ જણાવ્યું હતું. વધુમાં ભાજપ શાસિત નગરપાલિકામાં પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ પર હોય તેવું લાગી રહ્યું છે. દીપક સથવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.